ચક્રવાતી વાવાઝોડું દિત્વાહ તમિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠાની નજીક આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ માહિતી આપી છે કે આ વાવાઝોડું આજે જમીન પર ત્રાટકશે. આ પહેલા આ વાવાઝોડાએ શ્રીલંકાના પૂર્વ કિનારા પર વિનાશ વેર્યો હતો, જેમાં એકસો પચાસથી વધુ લોકો માર્યા ગયા હતા અને વ્યાપક નુકસાન થયું હતું. હાલમાં આ વાવાઝોડું એક ચક્રવાતી વાવાઝોડું છે, જે વધુ મજબૂત થવાના કોઈ સંકેતો નથી. તમિલનાડુના ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ અને પાંચ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વાવાઝોડાને કારણે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યું છે. આઈએમડી અનુસાર દિત્વાહ દરિયાકાંઠાની ખૂબ નજીકથી પસાર થશે. આજે રવિવારે સવારે પચાસ કિલોમીટર અને રવિવાર સાંજ સુધીમાં પચીસ કિલોમીટરના અંતરે પાર થશે. તો ગુજરાતમાં આ વાવાઝોડાની કોઈ અસર થશે કે નહીં? આ સાથે આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી જોઈએ. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી અને તેની નજીકના ઉત્તર શ્રીલંકા અને તમિલનાડુ દરિયાકાંઠે ચક્રવાતી વાવાઝોડું દિત્વાહ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે લગભગ ઉત્તર તરફ આગળ વધ્યું હતું.
તે શનિવારે ઓગણત્રીસ નવેમ્બરના રોજ રાતે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી અને તેની નજીકના ઉત્તર તમિલનાડુ, પુડુચેરી દરિયા
આગામી ચોવીસ કલાક દરમિયાન તે ઉત્તર તમિલનાડુ, પુડુચેરી દરિયાકાંઠાની સમાંતર તકરીબન ઉત્તર તરફ આગળ વધવાની સંભાવના છે. ઉત્તર તરફ આગળ વધતી વેળે ચક્રવાતી વાવાઝોડું આજે ત્રીસ નવેમ્બરની વહેલી સવારે અને સાંજે તમિલનાડુ, પુડુચેરી દરિયાકાંઠાથી અનુક્રમે પચાસ કિમી અને પચીસ કિમીના અંતરે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર કેન્દ્રિત થશે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઉત્તર ભારતમાં તીવ્ર શીતલહેર આવવા લાગી છે. ઠંડીની સાથે પહાડી વિસ્તારોમાં ધુમ્મસ પણ વધ્યું છે. પહાડી પ્રદેશની સરહદે આવેલું પંજાબ સૌથી વધુ.